હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ઉત્તપમ. એ એના એ આપણે સોજીના બનાવીશું. સોજી મેં છાશમાં પલાળી લીધી છે અને મિક્સરમાં ચકેડી ફેરવી લીધી હતી, એટલે મસ્ત પલળીને થઈ ગઈ છે. હવે એમાં વેજીટેબલ નાખીશું સમારીને અને એની જોડે બનાવીશું આપણે મસ્ત સંભાર. ચલો તો બનાવીએ. એ માટે આપણી તુવેરની દાળ ચડી ગઈ છે અને જોડે બનાવીશું ટોપરાની ચટણી. બતાવું એ બધું કેવી રીતે બનાવીશું. ચલો આપણો બ્લોગ ચાલુ કરીએ. ટોપરાની ચટણી આજે આપણે સાદી જ બનાવીશું. મારી જોડે સૂકું ટોપરું હતું, એ મેં પાણીમાં પલાળી લીધું. એ આપણે પીસી લઈશું, પછી એનો વઘારને કરીશું, પછી જ દહીં નાખીશું. ખાલી પીસી લેવાનું છે. જો આ રીતે પીસાઈ ગયું છે. બસ એને બધું પછી નાખીશું અંદર, દહીં, મીઠો લીમડો, કોથમીર, મરચાં એ બધું પછી નાખીશું. હવે આપણે પહેલાં સંભારની તૈયારી કરી દઈએ. ચલો આપણે જોઈ લઈએ કે આપણી દાળ કેટલી બફાઈ ગઈ છે. હમ એ આપણે ઝીણીથી વાટી લેવાની છે. આ છે તુવેરની દાળ જે મેં બાફી લીધી. તમને દેખાય કે નહીં ખબર નહીં. આ છે તુવેરની દાળ. એને આપણે પહેલાં વઘાર માટે, પણ આજે તુવેરની દાળ હું સાદી રીતે વઘારીશ, નહીં કોઈ અંદર વેજીટેબલ કે કશું જ નહીં, ખાલી ટામેટું, કોથમીર, મરચાં અને મીઠો લીમડો અને ઘરના મસાલા. બસ સાદો જ સંભાર બનાવીશું આપણે આજે. સંભારમાં નાખીશું આપણે કોથમીર મરચાં થોડા વાટીને, આખા કોથમીર મરચાં નહીં નાખીએ, થોડા વાટીને નાખીશું એટલે એની સ્મેલ સરસ આવે. કારણ કે હું સંભાર વઘાર નથી કરવાની, સાદો જ કરવાની છું. ખાલી બધા ઘરના મસાલા નાખી અને સાદો સંભાર કરીશ આજે ટોપરાની ચટણી જોડે, એટલે એને વઘાર નહીં કરીએ, ખાલી બધું નાખી અને ઉકાળી લઈશું. ચલો ઝીણીથી આપણે આ રીતે દાળ ભાગી લઈશું. દાળ ગરમ છે એટલે મસ્ત આપણે ઝીણીથી ભાગી ગઈ છે અને હવે એને ઉકળવા મૂકી દઈશું. એમાં અમે ટામેટું અને મીઠો લીમડો નાખી દઈશું. જે મેં ટામેટું સમારીને રાખ્યું છે. કોથમીર મરચાં આપણે વાટીને રાખવાના છે અને એમાં ખાલી મસાલા કરી લઈશું. એમાં નાખીશું મીઠું, બે ચમચી મરચું. મારી ચમચી નાની છે મસાલાની એટલે અડધી ચમચી હળદર અને ગરમ મસાલો, સાંભાર મસાલો, બસ આટલું જ. કોઈ વઘાર નહીં, કશું જ નહીં, બસ આ સાદો સાંભાર આપણે ઉત્તપમ જોડે, ટોપરાની ચટણી જોડે બહુ જ મસ્ત લાગે. સાદો છે પણ, હા પણ એક સાદો બનાવો ને એટલે ખાલી એક કામ કરવાનું તમારે, કોથમીર મરચાં વાટી નાખવાના, આખાની નાખી દેવાના.
બસ આ રીતે મેં કોથમીર મરચાં ખલમાં જ પથ્થરમાં ખલમાં જ વાટી લીધા છે અને એમાં થોડું પાણી રેડી અને આપણે અંદર એડ કરી દઈશું જે આપણો સંભાર ઉકળે છે એમાં. બસ, કોઈ તેલનો વઘાર નહીં, કોઈ અલગ મસાલા નહીં, કોઈ શાકભાજી નહીં. આજે સાદો સંભાર છે મસ્ત. એને બરાબર ખાલી ઉકળવા દેવાનો. બતાવું તમને સાદો કેવો છે. આ સાદો સંભાર, ખાલી મીઠું, મરચું, હળદર અને ગરમ મસાલો સંભારનો અને ટામેટું, લીમડો અને કોથમીર મરચાં વાટેલા, બસ બીજું કશું જ નથી આમાં. હવે એને ધીમા તાપે ઉકળવા દઈશું તો બાજુના ગેસ ઉપર મૂકી દઈશું અને આપણે ઉત્તપમની તૈયારી કરશું. એના પહેલાં આપણે ટોપરાની ચટણીનો વઘાર કરી લઈશું. ટોપરાની ચટણીમાં બી આપણે થોડું મરચું, એક બે લીમડાના પત્તા અને થોડી કોથમીર ચાર પાંચ પત્તા અને થોડીક જ રઈ એ આમાં ખલપથ્થરમાં જ વાટીને નાખીશું, મિક્સરમાં નહીં વાટીએ. આનો ટેસ્ટ મસ્ત આવે. એટલે કે આપણી ટોપરાની ચટણી થોડી ગરમ થઈ જાય, ટોપરું થોડું સૂકું છે એટલે આ રીતે આપણે ટોપરાની ચટણી બનાવી લઈશું. ચલો હવે આપણે બધા ઉત્તપમમાં જોઈશે ને એ બધા વેજીટેબલ સમારીશું. અને આજે ઉત્તપમને સંભાર બનાવીશું ને તેલ વગરનો બનશે. ખાલી ઉત્તપમ તળવા માટે જે એક કે બે ચમચી આપણે નાખવી પડશે ઉત્તપમમાં એ જ, બાકી ફૂલ મસાલેદાર ખાવા છે ઉત્તપમ સંભાર, પણ એમાં ઓછામાં ઓછું તેલ વાપરીશું આપણે, બહુ તેલ વાપરેલું નથી એમાં, નથી સંભારમાં બિલકુલ તેલ કે નથી ચટણીમાં બિલકુલ તેલ. મેં કોઈ બેમાંથી એકેમાં વઘાર કર્યો નથી, સાદું છે પણ ટેસ્ટી છે. ખાલી ઉત્તપમમાં આપણે તળવા માટે તેલ લઈશું, પણ એના માટે આપણે પહેલાં વેજીટેબલ સમારી લઈએ. વેજીટેબલમાં મારી જોડે બીટ છે, ટામેટાં છે, ડુંગળી છે, ગાજર છે અને બટાકું છે. પણ બટાકું હું નહીં નાખું કારણ કે આપણે હેલ્ધી રૂપમાં બનાવીએ છીએ સૂજીના, એટલે વેજીટેબલ જ લઈશું આરે, બાકી બટાકું બી નહીં લઈએ. બહુ જ મસ્ત લાગે, ટેસ્ટી, તમે એકવાર બનાવજો. સૂજી થોડીક વાર પલાળીને એવું હોય તો પછી ગ્રાઇન્ડરમાં ચકેડી મારી દેવાની, તો થોડું ઝીણું થઈ જશે. અને આ મેં જે રીતે સંભાર બનાવ્યો એ રીતે સંભાર બનાવજો તેલ વગરનો, તો બધું જ ટેસ્ટી તૈયાર થશે. હવે આપણે વેજીટેબલ સમારી લઈએ પહેલાં, પછી હું તમને ઉત્તપમ બતાવું કે રીતે બનાવીશું. જો સંભાર આપણો થઈ ગયો છે તો આપણે આમાં વઘારનું કશું જ નથી હો, તેલ મેં બિલકુલ નથી વાપર્યું, એટલે હું તમને બાઉલ બતાવું છું. ખાલી સંભાર થઈ ગયો છે એટલે હું આ નીકાળી લઉં છું અંદર કુકરમાંથી.
આ છે આપણો સંભાર સંભાર એ બી ઓઇલ વગર, તેલ વગર. આમાં કોઈ તેલ નથી. આ છે આપણી ચટણી. એ થોડી તમને ગ્રીન જેવી લાગશે તો મેં કોથમીરને મરચું અને લીમડો વાટીને નાખ્યો છે, તો ટેસ્ટ મસ્ત આવે એના માટે. અને આ છે આપણા ઝીણા ઝીણા સમારેલા વેજીટેબલ ઉત્તપમ માટે. ત્રણથી ચાર ચમચી ઓઇલમાં ઓઇલમાં આપણે આજે ઉત્તપમ તૈયાર કરીશું. એ બી તળવા માટે તવીમાં તેલ લગાવવું પડે એટલા માટે. એટલે આખી ફેમિલી માટે ત્રણથી ચાર ચમચીમાં આપણે હેલ્ધી ટેસ્ટી ખાવાનું તૈયાર કરીશું. અને ખાવાનું બી કેવું કે તુવેરની દાળ છે એ બી હેલ્ધી છે, તો તમે ખીચડી કે કોઈ બી વસ્તુ બનાવતા હોય એટલે એનો એ તુવેરની દાળનો સંભાર થઈ જાય. એમાં મેં કોઈ વેજીટેબલ કે કશું જ નાખ્યું નથી, ખાલી ટામેટાં, કોથમીર, મરચાં અને ઘરના મસાલા જ એડ કર્યા છે. અને આ છે આપણું ઉત્તપમનું ખીરું. એ મેં સોજી લીધી હતી અને છાશમાં પલાળી લીધું હતું અને એક જ ચમ એક જ ચકેડી મેં મિક્સરમાં ફેરવી લીધી હતી. એટલે આ બી હેલ્ધી થઈ ગયું, દાળ બી હેલ્ધી થઈ ગયા અને વેજીટેબલ આવી ગયા. એટલે ટેસ્ટી તો છે જ, પણ હેલ્ધી બી છે. એટલે તમે આ રીતે કરજો. હવે આપણે ઉત્તપમ ઉતારીશું. હું તમને બતાવું, જેટલું ઓછામાં ઓછું તેલમાં ઉતરશે ને એ ઓછામાં ઓછું તેલમાં, મેં તમને ત્રણ ચાર ચમચી કીધું છે, પણ હું ટ્રાય તો કરીશ કે બે ચમચીમાં જ બધા એનું ઉત્તપમ બધા માટે ઉતરી જાય. કારણ કે અને જો નોનસ્ટિક તવી હશે ને તમારે તો ઇઝીલી તમારે ઉતરી જશે. મારે થોડી પેલી છે રોટલીની તવી, એટલે મારે બેથી ત્રણ ચમચી તેલ જોઈશે. બાકી એમાં ઇઝીલી તમે ખાલી તવી તેલવાળી કરી લેશો ને એટલે ઉતરી જશે. હું બતાવું તમને. આપણું તેલ તપે ત્યાં સુધી આપણે અંદર ખાલી નોર્મલ થોડું મરચું, એક ચમચી મીઠું અને થોડી હળદર, બસ એટલું એડ કરી દઈશું. અને જે વેજીટેબલ આપણે સમારીને રાખ્યા છે અંદર એ એડ કરી દઈશું બધા જ. ઉપરથી નાખીએ તો વળી એક બાજુ આવે ના આવે, એના કરતાં આપણે બધા વેજીટેબલ અંદર એડ કરીને બરાબર હલાવી લઈશું જ્યાં સુધી આપણી તવી તપી જાય ત્યાં સુધી. અને બસ નોર્મલ તેલ લગાવી અને આપણે ઉત્તપમ ઉતારીશું. નોનસ્ટિક તવી છે ને તમને તો એકદમ ઇઝી પડશે. કદાચ આમાં થોડું ટફ પડે તમને, પણ નોનસ્ટિકમાં તરત જ ઉતરી જાય છે. પણ મને લોખંડની તવીમાં ઉતારેલા ભાવે છે, ક્રન્ચી થાય સરસ અને પેલા થોડું સોફ્ટ રહે છે. ચલો આપણે થોડીક જ આપણી તવી તેલવાળી કરી લઈશું. એટલે પહેલાં જ આપણે એક ચમચી તેલમાં પહેલો ઉતારી દઈશું ઉત્તપમ, એટલે મસ્ત તવી એકલી તેલવાળી થઈ જશે.
આ રીતે તેલ આપણે આખી તવીમાં પાથરી લેવાનું અને પછી સંભાર માટે આ રીતે ખીરું ઉત્તપમ માટે ગોળ ગોળ પાથરી લેવાનું. પહેલાં તવી બરાબર તપવા દેવાની, પછી ધીમા તાપે સરસ એને ચડવા દેવાનું. ચલો હવે આપણે ફેરવી દઈશું. એક ઉત્તપમ ચડતે લગભગ દસ મિનિટ જેવું થઈ જાય અને ધીમા તાપે જ ચડવા દેવાનું અને પહેલો ઉખડતા વાર જ લાગે. આ રીતે ફેરવી લેવાનું. પહેલો એવું લાગશે તમને થોડી તકલીફ પડે, ઉખડે નહીં જલ્દી, પણ તવી બરાબર તપેલી હશે ને એટલે ઉખડી જશે. ધીમે ધીમે ટ્રાય કરવાનું. એક જ ચમચી ઓઇલ આપણે નાખ્યું હતું, એમાં થવા દઈશું. આ છે આપણો ઉત્તપમ, એ જ એક ચમચીમાં ઉતરી જશે. એ જ રીતે એક ઉત્તપમ માટે એક ચમચી ઓઇલ એટલે, અને પછી બે ત્રણ ઉતરી જાય પછી તમે નહીં નાખો તો બી ચાલશે. અને આ છે આપણું ઉત્તપમનું ખીરું, એમાં બીટ, ગાજર, ડુંગળી, કોથમીર, મરચાં અને ટામેટું. આ છે આપણો સાંભાર, એ બી મસ્ત તેલ વગરનો, ખાલી મસાલા ઘરના અને ટામેટું, કોથમીર, મરચાં, કોઈ વેજીટેબલ કે કશું જ નહીં. અને આ છે આપણી ટોપરાની ચટણી, કોથમીર, મરચાં અને લીમડાવાળી અને સાદી રાઈ. કોઈ બી વસ્તુ આપણે ખા સાદી ખાવામાં બનાવીએ તો બી એટલો ટાઈમ થાય, એને કોઈક રેસીપીમાં ચેન્જ કરી અને બનાવીએ તો બી ટાઈમ લાગે. એના કરતાં આપણે રેસીપી જ બનાવીએ તો ખાવામાં બી મજા આવે અને બધાને ભાવે બી ખરા. તો આપણે હવે એને ડીશમાં નીકાળી લઈશું અને ટેસ્ટ કરીશું કે કેવું બન્યું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ધીમા તાપે ચડશે તો આપણે એને પાછો ફેરવી લઈશું. છે ને મસ્ત ચડી ગયો. આમાં કંઈ ખારો બારો કશું જ નાખવાનું નથી. પાછું આપણે એક મિનિટ આને ધીમા તાપે આ રીતે ચડવા દઈશું. ચલો તો આપણું ઉત્તપમ થઈ ગયો છે, તો આપણે એને ડીશમાં નીકાળી લઈશું. આ છે આપણો ઉત્તપમ. હવે એ જ રીતે આપણે બીજો મૂકી દઈશું. હલાઈને મૂકવાનું એટલે વેજીટેબલ નીચે બેસી ના જાય. આ રીતે આપણે એક ચમચી પાછું તેલ મૂકી અને બીજો ઉત્તપમ ઉતારી લઈશું. ચમચીનું માપ લઉં, તમને એવું લાગે તો. આ છે એક ચમચી.
એક ચમચીથી બી મારું ઓછું પડતું હતું તેલ, એમને મૂકતી હતી. આ છે આપણી એક ચમચીમાં આખો ઉત્તપમ ઉતરી જશે. બે જ મિનિટ ફૂલ રાખીશ હું, પછી ધીમો કરી દઈશ. આ છે આપણો ઉત્તપમ, હું તમને બતાવી દઉં. જો આ છે ઉતરે છે ઉત્તપમ અને આ છે બની ગયેલું ઉત્તપમ. આ છે ઉત્તપમ, સાંભાર અને ચટણી. ચલો બધા જમવા. ચલો ચાખીને હું તમને કહું કે કેવો બને છે. ઓકે, ઉત્તપમ તો ક્રન્ચી બન્યો છે, સાંભાર બી બહુ મસ્ત બન્યો છે, ચટણી બહુ મસ્ત બની છે, બહુ જ મસ્ત બન્યો છે. ટ્રાય કરજો તમે. Bye friend.